હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલ cook with નીલમમાં. આજે આપણે બધાનું ફેવરિટ એવું ગોળ કેરીનું અથાણું બનાવીશું. પરફેક્ટ માપથી અથાણું બનાવીશું ને એટલે ટેસ્ટ તો બહુ સરસ એવો આવશે. તો જો તમને મારી રેસીપીના વિડીયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ક્લિક કરજો, જેથી મારી નવી રેસીપીના વિડીયો તમને સૌથી પહેલાં જોવા મળે. ગોળ કેરીનું અથાણું બનાવવા માટે 1 કિલો કેરીના મેં આ રીતે ટુકડા કરી લીધા છે. ટુકડા થોડાક મોટા રીતે જ સમારવાના. અને હવે તેમાં 2 ચમચી મીઠું એડ કરીશું અને 1 ચમચી હળદર પાવડર એડ કરવાનો અને મિક્સ કરી લેવાનું. તો આ રીતે જો તમે ગોળ કેરીનું અથાણું બનાવશો ને પરફેક્ટ માપથી, તો બહુ સરસ એવો ટેસ્ટ આવશે અને આખું વરસ સરસ રહેશે. તો આ રીતે મિક્સ કરી લેવાના ટુકડાને. ત્યારબાદ ઉપર ઢાંકણ ઢાંકી દેવાનું અને તેને 24 કલાક રહેવા દઈશું અને વચ્ચે વચ્ચે જ્યારે પણ યાદ આવે ત્યારે હલાવતા રહેવાનું, જેથી ટુકડા સારી રીતે અથાઈ જાય. તો 24 કલાક પછી તમે જોઈ શકો છો કે સરસ પાણી છૂટું પડી ગયું છે અને આપણા ટુકડા પણ અથાઈ ગયા છે, એકદમ સરસ પીળા પડી ગયા છે. તો જો તેનો પાછળનો ભાગ પણ સરસ પીળો પડી ગયો છે. આ રીતના ટુકડા થઈ જાય એવા તેને આથી લેવાના છે અને હવે કાણાવાળા બાઉલમાં કાઢી લઈશું. તો આ પાણીનો ઉપયોગ તાંબા પિત્તળના વાસણ ઘસવામાં પણ કરી શકાય અને ચણા મેથીનું અથાણું બનાવવું હોય ને તો તેમાં પણ કરી શકાય. અને હવે ટુકડાને કોટનની ચાદરમાં કે કોટનના કપડામાં પાથરી લઈશું. આ રીતે છૂટા છૂટા પાથરી લેવાના અને તડકામાં નથી સુકવવાના, એને ઘરમાં જ્યાં પવન આવતો હોય સારો એવો ત્યાં તેને આપણે પોળા કરી લઈશું. અને હવે મસાલો બનાવવા માટે 100 ગ્રામ રાઈના કુરિયા લઈશું અને 1 કપ થાય છે અધકચરા, તેને મિક્સર જારમાં પીસી લેવાના. અને 60 ગ્રામ મેથીના કુરિયાને પણ અધકચરા મિક્સરમાં પીસીને એડ કરીશું અને 1 ચમચી હિંગ એડ કરવાની. અને હવે 250 ગ્રામ જેટલું તેલ ગરમ કરીને એકદમ સરસ ગરમ થાય ત્યારબાદ તેમાં એડ કરીશું અને મિક્સ કરી લેવાનું. તો 250થી 300 ગ્રામ પણ તેલ એડ કરી શકાય. અને હવે ઉપર ઢાંકણ ઢાંકીને 10 મિનિટ રહેવા દઈશું. તો થોડુંક હસેકું થાય ત્યારબાદ તેમાં 60 ગ્રામ અને અડધો કપ જેવા ધાણા કુરિયા તે પણ અધકચરા વાટેલા એડ કરીશું. 2 ચમચી વરિયાળીનો અધકચરો પાવડર એડ કરવાનો. 60 ગ્રામ જેટલી સૂકી ખારેક એડ કરીશું. તો ખારેકના મેં આ રીતે ટુકડા કરી લીધા છે. 2 ચમચી તીખું લાલ મરચું પાવડર એડ કરીશું અને અડધો કપ કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરવાનું. 1 ચમચી આખા મરી એડ કરવાના અને 2 ચમચી મીઠું એડ કરીશું અને વજનમાં 40 ગ્રામ જેટલું મીઠું થાય છે. 1 ચમચી હળદર પાવડર એડ કરવાનો અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરીશું. તો જો તમે આ માપથી અથાણાનો મસાલો બનાવશો ને તો બહુ એવું ટેસ્ટી તમારું અથાણું બનશે. તો મિક્સ કરીને તેને રહેવા દઈશું, એકદમ ઠંડુ થાય ત્યારબાદ આપણે તેનો ઉપયોગ કરવાનો. તો હવે 5 કલાક પછી કેરીના ટુકડા પણ સારી રીતે એકદમ કોરા પડી ગયા છે અને અથાણાના મસાલામાં પણ ઉપર તેલ આવી ગયું છે. તો હવે તેમાં આપણે ગોળ એડ કરીશું. તો 1 કિલો કેરીના ટુકડા હતા એટલે એની સામે 1 કિલો ગોળ લેવાનો અને જો તમે દેશી ગોળનો ઉપયોગ કરતા હો તો 800થી 900 ગ્રામ જેવો ગોળ લેવાનો. ઉપર અથાણાનો મસાલો એડ કરી લઈશું. તો જો આ માપથી તમે અથાણાનો મસાલો બનાવીને અથાણું બનાવશો ને તો બહુ સરસ એવું બનશે, ટેસ્ટમાં તો બહુ સરસ બનશે. આ ત્રણેય વસ્તુને મિક્સ કરી લઈશું. અને જો તમારે આખી લખનવી વરિયાળી અંદર એડ કરવી હોય 1 ચમચી જેવી તો પણ એડ કરી શકાય. વરિયાળીનો ટેસ્ટ બહુ સરસ આવે છે. ઢાંકણ ઢાંકીને તેને 4 દિવસ રહેવા દઈશું અને વચ્ચે 4-5 વાર એને હલાવતા રહેવાનું. જ્યારે પણ યાદ આવે ત્યારે તેને હલાવતા રહેવાનું. તો 2 દિવસ પછી જો આ રીતે તેમાં થોડોક રસો થઈ ગયો છે, હજી ગોળના ટુકડા થોડાક બાકી છે ઓગાળવાના, તે પણ ઓગળી જશે. તો 4 દિવસે તમે જોઈ શકો છો કે સરસ એવું આપણું અથાણું બનીને તૈયાર થઈ ગયું છે અને રસો પણ તમે જોઈ શકો છો કે સરસ થઈ ગયો છે. તો હવે આ એરટાઈટ બરણીમાં, કાચની બોટલમાં તેને ભરી લેવાનું અને જેટલું અથાણું ખાવું હોય તેટલું નાની બોટલમાં કાઢીને ખાવાનું. તો એકદમ પરફેક્ટ આપણું ગોળ કેરીનું એકદમ ચટાકેદાર અથાણું બનીને તૈયાર છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.